નીચે આપેલ રાજ્યોમાંથી કયું રાજ્ય પૂર્વોત્તર રાજ્ય તરીકે જાણીતું નથી? તો ઓપ્શન એ આસામ રાજ્ય, ઓપ્શન બી મિઝોરમ રાજ્ય, ઓપ્શન સી મેઘાલય રાજ્ય અને ઓપ્શન ડી સિક્કિમ રાજ્ય. તો અહીંયા ઓપ્શન જોતા સીધું ખ્યાલ આવી જાય કે આ સિક્કિમ રાજ્ય છે તે પૂર્વોત્તર રાજ્ય તરીકે જાણીતું નથી, જ્યારે આસામ રાજ્ય, મિઝોરમ રાજ્ય અને મેઘાલય રાજ્ય આ ત્રણે ત્રણ રાજ્ય જે પૂર્વોત્તર રાજ્ય છે, જેને સેવન સિસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આ સિક્કિમ છે તે પૂર્વોત્તર રાજ્ય તરીકે જાણીતું નથી, એટલે અહીંયા આ પ્રશ્નની દ્રષ્ટિએ ઓપ્શન ડી આપણો સાચો જવાબ થશે. તો અહીંયા પૂર્વોત્તર રાજ્ય બીજા કયા કયા રાજ્યો છે તેને આપણે વન બાય વન જોઈશું. હવે પૂર્વોત્તર રાજ્યો કુલ કેટલા છે? કુલ સાત રાજ્યો છે, જેને અંગ્રેજીમાં સેવન સિસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા આપણે આ પૂર્વોત્તર રાજ્યોને જાણવા માટે એક શોર્ટકટ કી બનાવી છે. તો એ શોર્ટકટ કી કઈ છે? તો એક વાક્ય બનાવ્યું છે જેના પરથી દરેક સેવન સિસ્ટરના નામ આવી જાય છે. તે વાક્ય છે અમે અનામ મિત્ર. તો અહીંયા આપણે લખીશું એ વાક્ય, અમે અમે અનામ અમે અનામ મિત્ર. અમે અનામ મિત્ર. આ વાક્ય પરથી સાતે સાત પૂર્વોત્તર રાજ્યોના નામ આવી જાય છે. તો ચાલો વન બાય વન આપણે દરેકના નામ જોઈશું. તો અહીંયા અમે, એમાં અ છે, જેનાથી લખીશું આસામ રાજ્ય, આસામ રાજ્ય. મે, અ મે, મે પરથી આવશે મેઘાલય. અમે, અ પરથી આસામ રાજ્ય, મ પરથી મેઘાલય. અ નામ, અ પરથી આવશે અરુણાચલ પ્રદેશ, અ પરથી અરુણાચલ પ્રદેશ. ના પરથી આવશે નાગાલેન્ડ અને મ પરથી આવશે મણિપુર, મ પરથી આવશે મણિપુર. હવે રહ્યું છેલ્લે મિત્ર. તો મિત્ર પહેલો મી આવશે મિઝોરમ અને ત્ર પરથી આવશે ત્રિપુરા. આ થઈ ગયા પૂર્વોત્તર સાતે સાત રાજ્યોના નામ. અમે અનામ મિત્ર આ એક વાક્ય પરથી સાતે સાત રાજ્યોના નામ આવી જાય છે. તો ચલો જોઈએ, અ પરથી આસામ રાજ્ય, મે પરથી મેઘાલય, અ નામ અ પરથી અરુણાચલ પ્રદેશ, ના પરથી નાગાલેન્ડ, મ પરથી મણિપુર રાજ્ય અને છેલ્લું મિત્ર, એમાં મી પરથી મિઝોરમ રાજ્ય અને ત્ર પરથી ત્રિપુરા રાજ્ય. આ રહ્યા સેવન સિસ્ટર સાતે સાત રાજ્યોના નામ અને જેની શોર્ટકટ કીથી આપણે યાદ રાખી શકીએ છીએ. તો આવી જ અવનવી માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. Thank you.